ભૂલથી પણ આ દિશામાં માથું રાખીને ન સૂતા, નહીં તો ઘરમાં થઈ જશે દરિદ્રતાનો વાસ. મૃત્યુશૈયાનું પ્રતીક છે આ દિશા. ભૂલથી પણ ઊંઘતી વખતે આ બાજુ ન રાખો માથું. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં પ્રાચીન કાળથી આરામ એટલે કે સુવા અંગેના નિયમો અને સિદ્ધાંતો બનાવવામાં આવ્યા છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અમે આપને vastu Shastra મુજબ એક એવી વાત જણાવીશું જે તમારા જીવનમાં ખૂબ જ અગત્યની છે. આજની Story શરૂ કરીએ તે પહેલા મિત્રો, વિડીયોને પૂરો સાંભળજો અને Like કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આગળ. આ પ્રમાણે સૂતી વખતે તમારું માથું ક્યારે ઉત્તર તરફ ન હોવું જોઈએ. હિન્દુ ધર્મમાં મૃતકોને જ ઉત્તર દિશામાં માથું રાખીને સૂવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માથું ઉત્તર દિશામાં અને પગ દક્ષિણ દિશામાં રાખવાથી આત્માને શાંતિ મળે છે. જીવનમાં સુખ સમૃદ્ધિ માટે વાસ્તુ નિયમોનું પાલન કરવું જરૂરી છે. સૂતા સમયે દિશાનું ખાસ ધ્યાન રાખવું. માન્યતા છે કે વાસ્તુ અનુસાર કઈ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ તે અંગે અહીંયા જણાવવામાં આવ્યું છે. સુખ સમૃદ્ધિ માટે વાસ્તુ નિયમોનું પાલન કરવું જરૂરી. વાસ્તુ અનુસાર કઈ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ? આ દિશામાં માથું રાખીને સૂવાથી જીવનમાં આવશે દરિદ્રતા. જીવનમાં સુખ સમૃદ્ધિ માટે વાસ્તુ નિયમોનું પાલન કરવું જરૂરી છે. વાસ્તુના નિયમોનું પાલન કરવાથી ઘરના તમામ સભ્યો પર સકારાત્મક અસર થાય છે. vastu Shastra અનુસાર દિશાનું ખાસ મહત્વ છે. માનવામાં આવે છે કે શુભ અને અશુભ દિશાઓને ધ્યાનમાં રાખવામાં જીવનની તમામ સમસ્યા દૂર થાય છે. આ કારણોસર ઘરમાં kitchen, toilet, bedroom, living room બનાવવા માટે દિશાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. ખોટી દિશામાં કિચન, ટોયલેટ, બેડરૂમ બનાવવામાં આવે તો વાસ્તુદોષ લાગે છે. વાસ્તુ દોષના કારણે જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલી થઈ શકે છે. વ્યક્તિ આર્થિક તથા શારીરિક રૂપે પરેશાન થઈ શકે છે. જો તમે પણ જીવનમાં અનેક પરેશાનીનો સામનો કરી રહ્યા છો તો સૂતા સમયે દિશાનું ખાસ ધ્યાન રાખવું. માન્યતા છે કે વાસ્તુ અનુસાર કઈ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ તે અંગે અહીંયા જણાવવામાં આવ્યું છે. યોગ્ય દિશામાં માથું રાખીને સૂવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું આગમન થાય છે.
શરીર સ્વસ્થ તથા તણાવમુક્ત રહે છે. ખોટી દિશામાં માથું રાખીને સૂવાથી જીવનમાં અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે. પૂર્વ દિશા. vastu Shastra અનુસાર પૂર્વ દિશામાં માથું રાખીને સૂવું તે શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આ દિશામાં માથું રાખીને સૂવાથી સ્મરણશક્તિ, એકાગ્રતા અને હેલ્થ સારી રહે છે. વિદ્યાર્થીઓ આ દિશામાં માથું રાખીને સૂવે તો તેમને લાભકારી પરિણામ પ્રાપ્ત થાય છે. પૂર્વ દિશામાં પગ રાખીને ના સૂવું જોઈએ, જે અશુભ માનવામાં આવે છે. પશ્ચિમ દિશા. vastu Shastra અનુસાર પશ્ચિમ દિશામાં માથું રાખીને ના સૂવું જોઈએ. માનવામાં આવે છે કે આ રીતે કરવાથી જીવનમાં અનેક પરેશાનીનો સામનો કરવો પડે છે અને આરોગ્ય પર ગંભીર અસર થાય છે. ઘરમાં દરિદ્રતા આવે છે અને આર્થિક પરેશાનીનો સામનો કરવો પડે છે. આ દિશામાં માથું રાખીને સૂવાથી વૈવાહિક જીવનમાં અનેક પરેશાનીનો સામનો કરવો પડે છે. ઉત્તર દિશા. વાસ્તુ અનુસાર ઉત્તર દિશામાં માથું રાખીને સૂવું તે શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે ચુંબકીય ઉર્જાનો પ્રવાહ દક્ષિણથી ઉત્તર તરફ જાય છે. આ કારણોસર આ દિશામાં સૂવાથી વ્યક્તિ પર સકારાત્મક અસર થાય છે. સારી ઊંઘ આવે છે, જીવનમાં ખુશીઓનું આગમન થાય છે તથા પરિવારમાં પ્રેમ જળવાઈ રહે છે. આ કારણોસર સૂતા સમયે દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ. આ વિડિયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ Story ગમી હોય તો, જો આ કહાની ગમી હોય તો આપના મિત્રો, સ્નેહીજનોને જરૂરથી શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ તથા વિડીયોને Like કરો. હર હર મહાદેવ. હવે મળશું બીજી કહાની સાથે.